Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમગ્ર ગુજરાતના વિવિધ શહેર જિલ્લામાં પર્યાવરણલક્ષી ક્ષેત્રે મૂલ્ય કામગીરી કરનાર કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓને પર્યાવરણ સંરક્ષણ એવોર્ડ આપી બહુમાન સાથે સન્માનિત કરવામાં આવ્યા હતા. ટાઉન હોલ gandhinagar ખાતે પર્યાવરણ સંરક્ષણ એવોર્ડના કાર્યક્રમમાં સમગ્ર ગુજરાતના બે હજાર પાંચસો પચાસ પર્યાવરણલક્ષી અમૂલ્ય કામગીરી કરનારનું બહુમાન સાથે સન્માન કરવામાં આવ્યું, જેમાં પ્રમાણપત્ર અને ટ્રોફી એનાયત કરવામાં આવી. શિક્ષણ મંત્રી ડિંડોર તેમજ મીનાબેન, મુકેશભાઈ હિરેનભાઈ મેવાડા, ભગવાનભાઈ દેવજીભાઈ પટેલ, સતીશભાઈ ગજ્જર, નગીનભાઈ પ્રજાપતિ, નિવૃત્ત આસિસ્ટન્ટ એન્જિનિયર સેક ઇસરો અહેમદાબાદના સવ્ય સેવક વિજ્ઞાન સંચારક હકર રાજ્ય હટા કુલકીતિભાઈ પ્રજાપતિ ભાઈઓ સહિત સર્વે સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં પર્યાવરણ ક્ષેત્રે વિશેષ કામગીરીમાં અમદાવાદના નગીનભાઈ છોટાભાઈ પ્રજાપતિ પણ સન્માનિત થયા છે, જેઓ નિવૃત્ત આસિસ્ટન્ટ એન્જિનિયર છે અને ભારતીય અવકાશ સંશોધન સંગઠન ઇસરો હાઈવે વિજ્ઞાન સંચાલક તરીકે gandhinagar ટાઉન હોલમાંથી પર્યાવરણ સંરક્ષણ એવોર્ડ વિજેતા થયેલ હોવાથી સમગ્ર પ્રજાપતિ સમાજ સહિત નગીનભાઈના નજીકના સર્વે સમાજ ચિંતકો, પર્યાવરણ પ્રેમીઓ પર્યાવરણ સંરક્ષણ એવોર્ડ અંતર્ગત નગીનભાઈ પ્રજાપતિને શુભેચ્છા અભિનંદન પાઠવી રહ્યા છે. ગુજરાતભરમાંથી પાંચ હજાર બસો પચાસ એવોર્ડ વિજેતાને પ્રમાણપત્ર અને ટ્રોફી એનાયત થઈ, જેની શિક્ષણ મંત્રી ડિંડોર સર, બીનાબેન, મુકેશભાઈ હિરેનભાઈ મેવાડા, ભગવાનભાઈ દેવજીભાઈ પટેલ, સતીશભાઈ ગજ્જર, નગીનભાઈ સી પ્રજાપતિ, નિવૃત્ત આસિસ્ટન્ટ ઇજનેર સાયક ઇસરો અમદાવાદના સ્વયંસેવક વિજ્ઞાન સંચાલક હકર રાજ્ય હટા પુલકિતભાઈ પ્રજાપતિ ભાઈઓનો સરો સાથ રહો. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.